તું એમ કે એ ગુરુ મહારાજ મારી પ્રગતિ કરો અને મારો સારું થાય. આ મારી સરકાર છે ને
જય ગુરુ મહારાજ,
વધે ને એવું કરે.
જય માતાજી. બધા મિત્રોને ફરી એકવાર એસપી બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજે મિત્રો પાંચ તારીખને ફેબ્રુઆરી ગુરુવાર છે અને આજે આપણા નર્મદાગીરી બાપુની તિથિ છે મિત્રો. આજે આપણે જવાનું છે નર્મદાગીરી બાપુના દર્શન કરવા માટે. તો બ્લોગમાં તમે મિત્રો જોડાયેલા રહેજો. અને આપણે હવે જવાનું છે જે પંચમુખી હનુમાન દાદા છે એ કને દર્શન કરવા માટે. ગુરુ મહારાજની તિથિ છે આજે, એટલે આપણે જઈશું હવે એ જગ્યાએ દર્શન કરવા માટે જઈશું. જય માતાજી મિત્રો. તો આપણે મિત્રો જે આજે નર્મદાગીરી બાપુની તિથિ છે એ જગ્યા ઉપર આપણે આવી ગયા છે પંચમુખી હનુમાન દાદાના મંદિરે. જો મિત્રો આ છે પંચમુખી હનુમાન દાદાનું મંદિર. આજે ગુરુ મહારાજની તિથિ છે એટલે આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ. જો આ છે મંદિર, મેન મંદિર. તો આપણે દાદાના દર્શન કરી લઈશું પહેલાં. જો આ છે મહંત ફૂલગીરીજી મહારાજની સમાધિ છે આ રહી, જોઈ શકો છો મિત્રો તમે. જુઓ હા, ગોરી મહારાજનો અખાડો અખાડો છે આ રહ્યો. અને આજે ગુરુ મહારાજની તિથિ છે. જો મંડપ બાંધેલો છે, જો નારી મેન મંદિર છે. જો આપણે પહેલા દાદાના દર્શન કરી લઈએ, જે પંચમુખી હનુમાન દાદાના. જો જય પંચમુખી હનુમાન દાદા. જો મિત્રો આ છે જે પંચમુખી હનુમાન દાદાનું મંદિર અને આ છે પંચમુખી હનુમાન દાદા. તમે પણ દર્શન કરી લેજો. જો જય દાદાજી હનુમાન દાદા. અને મિત્રો આ છે ગણપતિ દાદા. જય ગણપતિ દાદા, જય રાજવાળા દાદા. તો મિત્રો પેલી બાજુ છે જમણવાર, આપણે એ પણ તમને બતાવી દઉં. જે જમણવાર ચાલુ છે એ બાજુ આપણે જઈશું આજે. મિત્રો સામે છે જે મહાદેવનું મંદિર. જો આ છે જય રામેશ્વર મહાદેવ, જય હર હર મહાદેવ, જય શંભુ ભોળા. અને આ છે દોસ્તો જે ભદ્રકાળી માતા, જય ભદ્રકાળી માતા, જય મહાકાળી માતા. જો દોસ્તો આ છે મહાકાળી માતાનું એવું ભવ્ય મંદિર છે, જે અંદર જે બિરાજમાન છે મહાકાળી માતા. જુઓ આ છે છત્રપતેશ્વર ભૈરવ દાદા. જો આ છે ભૈરવ દાદા, નર્મદાગીરી બાપુ. એમની બાપુની આજે તિથિ છે જે પાંચ ફેબ્રુઆરીના દિવસે. જો જય નર્મદાગીરી બાપુ. અને આ છે જે ધૂનો, જે નર્મદાગીરી બાપુનો ધૂનો છે. અરે જો
એ છે ને શું એ વખતે ગુરુ મહારાજને પૈસા મોકલ મોકલ
અઘોરી મહારાજની અખંડ ધૂની છે આ રહી. જો
કોકને બોલાવો ને, લુંગી વાળાને, લુંગી વાળાને બોલાવો ને,
જય બાપુ, જય મહારાજ,
શેના માટે?
બોલાવો ને.
એ લાંબા તે મૂકી દો.
મારું કામ થાય ને હોય તો બોલાવો.
હા હા, કોઈ નથી અહીંયા અત્યારે, બધા કોટિયા વાળા કોઈ ના હોય.
જઈ જાઓ,
હા તો
જય નર્મદાગીરી બાપુ. તો આપણે બાપુના દર્શન કરી લઈશું. જય નર્મદાગીરી બાપુ.
સાંભળો ગોવિંદભાઈ, ઢબલામાં કશું છે નહીં.
જો દોસ્તો, આ બાપુને જમણવાર ચાલે છે બાપુનો. જો જો મિત્રો, આ છે નર્મદાગીરી બાપુ. અને આજે મંદિર એટલું મસ્ત પર શણગાર્યું છે, જે બાપુની તિથિ છે એટલે આજ મંદિર મસ્ત શણગાર્યું છે. અને પાછળની સાઈડ જે જમણવાર પણ ચાલુ છે. જો જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. અને મિત્રો, જે પેલી બાજુ છે એવા ભૈરવ દાદાનું મંદિર, એ પણ હું તમને દર્શન કરાવી દઉં ભૈરવ દાદાના, કાલ ભૈરવ દાદાના. અને આ છે નર્મદાગીરી બાપુનો અખાડો છે, જે ઘણા વર્ષો જૂનો છે. અને જોઈ શકો છો તમે. જો જય બાપુ. બાપુની ગૌશાળા છે પેલી બાજુ, અને આ બાજુ છે એવા કાલ ભૈરવ દાદાનું મંદિર. જો જય જો કાલ ભૈરવ દાદા. અને આ છે જે નર્મદાગીરી બાપુ જે અખાડાની જગ્યા છે આ રહી, તમે જોઈ શકો છો. અને બાપુની તિથિ છે આજે. અને એ પેલી બાજુ દરેક ભાવિ ભક્તોને જમવાનું પણ આયોજન કરેલું છે, એટલે પેલી બાજુ ભાવિ ભક્તો બધા જમીને પ્રસાદી લઈ જાય છે. જો અને આ છે એવી બાપુની ગૌશાળા. જો આ છે ગૌશાળા. અને દોસ્તો, જે મિત્રો પેલી બાજુ જે બાપુની તિથિ આજે છે એટલા માટે પેલી બાજુ જમણવાર પણ ચાલુ છે સવારથી. જે ભાવિ ભક્તો જે અહીંયા દર્શન કરવા માટે આવે છે એના માટે જમણવાર પણ રાખેલો છે, એટલે દરેક ભાવિ ભક્તો એ કને જમીન પ્રસાદી લઈને જઈ શકે છે. જો તો મિત્રો પેલી બાજુ છે જમણવાર, આપણે એ પણ તમને બતાવી દઉં. જે જમણવાર ચાલુ છે એ બાજુ આપણે જઈશું આજે. જો આ મંડપ બાંધેલો છે, જો જો આ મંડપ છે જમણવારનો. જો જો દોસ્તો, આ બાપુની અહીંયા જમણવાર ચાલે છે બાપુનો. જો
અરે બે વાગે આવ્યો છે.
અહીં દરેક જે શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે બાપુના, અહીં અહીંયા પ્રસાદી લઈને જઈ શકે છે. જો જો અમારા જયંતિભાઈ દાળ ને ભાત બધા શ્રદ્ધાળુઓને આપવા ઊભા છે. જય ગુરુ મહારાજ.
છપ્પન પંચાવન છ પંચાવન.
જવું જયંતિ,
બોલો જય ગુરુ મહારાજ.
જવું.
જય ગુરુ મહારાજ. તું એમ કે એ ગુરુ મહારાજ મારી પાસેથી કરો અને મારો સારું થાય. આ મારી સરકાર છે
જય ગુરુ મહારાજ.
વધે ને એવું કરે.
જો તમે પ્રસાદી લઈ લો ગુરુ મહારાજની, આટલે દર્શન કરવા માટે આવ્યા છો એટલે બસ તન. તો મિત્રો, જે ગુરુ મહારાજની આજે તિથિના દિવસે બધા શ્રદ્ધાળુઓ એકાંત દર્શન કરવા માટે, હજારો પબ્લિક એકાંત દર્શન કરવા માટે આવતા હોય છે. ગુરુ મહારાજની તિથિ છે એટલે. અને જમણવાર પણ એ બાજુ ચાલુ છે. બધા ભક્તો જમ પ્રસાદી લેવા માટે બેઠા છે અને લઈને જાય છે પ્રસાદી. માતાજી મિત્રો, તો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.